હે મોમા પેલું આયુ આયુ મોમા આયુ આયુ મોમા આયુ મોમા આયુ મોમા પેલું આયુ આયુ
શું શું કાકા?
છેતરવાળો છેતરવાળો
શું છેતર વાળું? પણ શું છેતર વાળું?
છેતરવાળો
શું શું ભોણા? શું શું
પેલું ખેતર વાળું આયુ એ આયુ
શું છેતર વાળું?
આયુ
શું
એ આયુ
આયુ
શું હે? અમે કોઈ દેખાતું નહીં.
આયુ છેતરવાળો
શું આવ્યું?
માશા હુતુભાઈ ની ગયા તા હોય ને કોઈ પાયું કે શું શું હોય, એને ફોન કરવો પડશે હવે.
છેતરવાળો છેતરવાળો.
એ મોમા પેલું ખેતર વાળું આવશે હવે?
ના ના ના
આવશે આવશે
ના ના પણ
આવશે. ઓય ઓય
હલો,
હલો,
હુરતુબા બોલ્યા?
ઓવે.
આ મારા કાકો ને એકણ તમે શું કર્યું હે? આ ભપચી ક્યાં આવી તો
અમે તો કોઈ કર્યું નહીં. મારી દીને ક્યાં કોઈ ઉભા રહ્યા નહીં ભણો બે.
ભોણા બે ચાર ભપચી આવી હોય કણ માર ઘેર આવે ઉડી ઉડી માં આવી.
ઈ તો ટીનુભાની જ્યાં તા નીચે એમ કરીને ઉઠ્યા છે. હું ટીનુભા ઘણા ચીડી ઉઠ્યા પણ કોઈ ઉભા રહ્યા નહીં.
એ તો એમ કે ખેતર વાળું ખેતર વાળું, શું ખેતર વાળું?
અમારે બધું ક્ષેત્ર શું વળગે તો અમે જી કરી,
તમારી આ હતા ને
પણ અમારી એ ક્યાં કોઈ ઉભા રહ્યા નહીં.
કોક ખેતર વાળું ખેતર વાળું કરે છે.
તો કોક પણ ભૂવા પીરા મારી ડોરા હતા શરીર તો ખરા.
હારું હેડો.
હા, અને હું આવું તેને ભાત બે જણા આવા અમે.
હા હારું.
એને કોઈ ખબર નહીં.
કાકા શું શું તમારે શું ખેતર વાળું?
છેતરવાળો છેતરવાળો
તમે કોઈ પીધું તું?
છેતરવાળો
તમને કોઈ માર્યા?
ખેતર વાળું ખેતર વાળું
છેતરવાળો
શું ખેતર વાળું? પણ શું ખેતર વાળું?
ખેતર વાળું
છેતરવાળો
એક તો ભપચેલો હતો ને મારા કાકો ભપચ્યા. મારે તો શું કરવું?
ખેતર વાળું
મને ભપકાર છે. અરે શું ખેતર વાળું?
ખેતર વાળું
મારા બે બે ભપચા મને ભપકાર છે.
આપણો ભપચેલો કે
છેતરવાળો છેતર એ
લે એ એટલે આ મારે ફોન જોડે રહેવાય ને નાખા તો મહી નાખશી મને.
ખેતર વાળું.
માર કાકો ભપચી ગયા આવ કે શું કરું હવે? ભુવા આદવા પડશે, કોક પીધલ લાગે હોય એને.
એ ભુવાજી ફોન કરવો પડશે. લા ભુવાજી ફોન કરો. ભુવાજી ફોન ઉપાડી તો એ સારું.
હેલો,
હેલો,
હા બોલો બોલો.
કેટલે હતા ભુવાજી?
હા, એક પુષ્પા જેલો છું.
પુષ્પ જેલા છો, જેલા છો કે હવે જવાનું છે?
ના, ઈ કણ જ છું કોણ?
મારે ફટાફટ તમે મારે ઘેર આવો તરત તરત.
હેલો,
ફટાફટ ભુવાજી તમે મારે ઘેર આવો તરત તરત.
પણ હાલ તો હું પુષ્પા જેલો છું.
ના તમે જો હોય એ પુષ્પ જેલા ગમે જેલા તમે મારે ઘેર આવો ફટાફટ.
હા, રોડ તો અડધો કલાક થાય.
હટ આવજો પા.
હા, હું ઘરે આવું એટલે તમે આવી જાઓ.
હારું હટ આવજો.
એ હા.
હા. એ એ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એ એ શું કરે લ્યા?
તમે પોસ અગરબત્તીઓ ફેવડીને મિલજો, હું હોજે આવીને જોઉં. તમે ખાલી મારું નામ લેવા ને તોય મટી જાય. હા, રેડી રેડી. એ હા, હેમતુભા તો જ્યાં તમે મને કેમ ફોન કર્યો તો અત્યારે ને અત્યારે?
હા આ રહ્યો. આ માર કાકો ના ભણો છે, જોજે શું કરે છે.
આ શું છે?
શીખર શું શું છે? પેલા ઉર્તુભાની જે તાર આવું કરે છે કે ખેતર વાળું ખેતર વાળું શું ખેતર વાળું કહેતા નહીં.
ખેતર વાળું ખેતર વાળું કીધું ને?
હા હા
હા, રેડી રેડી.
શું શું છે?
એ તો હમણાં દોણો તો બધી હું કહી ગયું તમને.
હાલ તો ટાટા પાડો
ખમા થઈ જાય, ખમા થઈ જાય. ના દાડે મોકો મળ્યો છે, આ તો મજા આવી જવાની છે. આજ આજ બધો સ્ટોક કરી જ નાખું તો આજ મજા જ આવે છે.
બુવાજી.
વાજી આપણે હડો પાટ પાટ તૈયાર કરો.
બુવાજી માં કાકા મટી જાય ને,
હા, મટી જાય એક નંબર. તમે પાટ તૈયાર કરો હડો.
મટી જાય ને.
હવે મટી જાય તો.
એ એ એ એ
એટલે તમે ઘડીક બે તમારે તરત દોયડો કઈ નાખું જો બે બે નો
બુવાજી બુવાજી આ તો મટતે નહીં.
એ લાવરું નહીં તો ઘડીક એમ કરશી ખાલી પાંચ મિનિટ હલાની. હમણાં બે બે સીધા દૂર થઈ જાય છે કે નહીં હમણાં?
એટલે આશીન બે હો લેડો બો
બે
પેલો તમારે હાથમાં નહીં
ઈ લાવરા હોય
કાકા. હમણાં હેડો બેહો ભણા કાકા.
ખેતર વાળો
આટલે બે તો
સો ક્ષેત્ર વાળું હેડો તમે બેહો ખાલી.
ખેતર વાળો
તમે બેહો ખાલી ગળી
એ ના ખવાય, ના ખવાય.
કાંઈ બેસજો કાકા બેહો ઠા.
મામા ક્ષેત્ર વાળો,
બે જો પણ ડાન્સ કરો તમે.
ઓ બેહો ઠા ને દાડા.
મામા ક્ષેત્ર વાળો,
એ ભણા ખાવા નહીં છે.
અલ્યા ની હમારી ખાલી પાંચ મિનિટ વાજે કોક કરો મટી જાય એવું.
મામા કુકરી બના લઈ જવા ક્ષેત્ર વાળો.
ખેતર વાળો
લ્યો આ વધાવો જોજો.
છે બુઆજી?
અરે બે જોઈ હમણાં ગોમ ગયા તા?
હા, જ્યાં તા.
એવું એમ ને?
પોર્તુગાલી ગયા તા.
ગયા તા ને?
હા.
તો આ ફેર વધાવો જોજો.
છે બુઆજી, આયા છે.
છે ને?
હા.
તો તો ફાઇનલ જ છે. હું કહું ને એમાં ભૂલ ના હોય.
શું પણ ફાઇનલ છે? મટી જ જશે ને આમ?
મટી જાહે. અરે બે ગયા તા ગોમ, એથી જન વળગ્યો છે હોય, જન વળગ્યો છે.
હા, જંગ વળજો એમ.
શેતર વાળું
તો હવે શું કરવાનું છે?
ઈ તો વાળ ઈ તો વાળવું પડશે હવે.
શેતર વાળું
વાળવું પડશે.
હમ
તો વાળો તાણ
એના માટે તમારે
શું જોઈશે કહો?
આ દોણું જોજો
છે.
છે ને?
હા
તમારે ઓને સાઠ હજાર રૂપિયા થાય.
હા,
હું કમ્પ્લીટ તમને વાળી આલું હેડો.
સાઠ હજાર રૂપિયા?
સાઠ હજાર રૂપિયા થાય.
એટલા બધા થાય બુઆજી?
ઓય એમને એમ તો મેળ જ નહીં આવે ને.
ઓછા નહીં થોડા?
ના, આ તો જન છે.
હા, રડો સાઠ હજાર રૂપિયા, સાઠ હજાર રૂપિયા કાકા તો ઠીક કરો.
એ તો તરત વેચ કરી નાખું. કાલે તમે સાઠ હજાર રૂપિયાનો વળ કરો હેડો તમે.
એ તો હું કરું તો સાલું વ્યવસ્થા તો કરો, આમાં કરો યાર.
હવે ના કશું થાય, કમ્પ્લીટ આમાં થઈ જાય. પૂછવું જ પૂછી જો.
કાકા
ખેતર વાળો,
હજુ કોઈ અમુક શું લાગતું નહીં.
આ પૂછી જો, થઈ ગયું છે.
કાકા જો હતું એમ કી છે તમારે?
ખેતર વાળો,
નહીં મેળ આવે ને?
ના.
ઉભા.
ખમા ખમા.
અરે ગયા તા ગોમ પાછા બે જણા ગયા તા, મેં ચાલુ હતો
હા, જ્યાં તા આસા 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 કાકા બે જણા જ્યાં તા.
અને ઈ ગયા તા તમારા હાગા વાલે.
હા હા, કવાય લે
અને ઈ દાડે હીરા વખડાના બે સોયલે બેઠા હતા. મેં ચાલુ હતો ને સોયલે બેઠા હતા.
વખડાના સોય લે. એ તો મને ખબર નહીં, મુજ્યો નતો અંગાજ કોઈ.
હા, નિકન બેસી વેફર ખાધા હતા. પૂછી જો વાર.
કાકા
ખેતર વાળો.
ક્ષેત્ર વાળું છે
અને ત્યાંથી ઈવન જન વળગ્યો છે. પૂછો વાર.
એવું છે?
હા,
તો અમુ ચાણ થાય
અમુક ખાલી તમે હું કાઢી નાખું જો હમણાં.
હે, આયો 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 આયો.
એ આયો જન આયો કે નહીં? હું કહેતો હતો કે નહીં?
શું થા મળ્યું પણ તો
હું શેતર વાળું આવ્યું.
આ શું છે ભુવાજી, અમુ કરો.
ઝપી જા, ઝપી જા, ઝપી જા. પાંચ મિનિટ ખાલી ઝપી જા. તારા વળ હું કઈ નાખું. ખાલી પાંચ મિનિટ ઝપી જા.
ભુવાજી ઝપાડો કે
ઈ તો હવે ઝપી જા. હી લ્યો આ જો હતા.
ભુવાજી વેણ છે.
વેણ છે ને તો એ આ વધાવો જુઓ
હા ભુવાજી છે વધાવો.
છે વધાવો.
હા
તો હવે તમે પૈસાનો વળ કરો હડો.
ભુવાજી પૈસા લાવો પેલા મટાડો ખરા.
ઝપી જા ઝપી જા ઝપી જા.
આ ક્ષેત્ર વાળું આવ્યું.
એ ખેતર વાળું બધું હમણાં જતું રહે. સંજેડો જો સંજેડો
જનાયો જનાયો જનાયો
ભુવાજી ધન આયો, તમે શું કરો રાહો?
ઉભા રહો ખાલી પાંચ મિનિટ.
જનાયો જનાયો.
વેણ છે.
વેણ છે ઝપી જા ઝપી જા ઝપી જા.
ભાઈ શું કરો છો?
બસ હવે ખાલી બે મિનિટ હલાય ની ખાલી.
સનેડો સનેડો સનેડો
એટલે વળી પાછું ચો સંજેડું લાવ્યું એને.
લે ભાઈ તમે શું કરો રહ્યા છો?
પણ એ તો હવે સંજેડો આવ્યો છે.
શેતર વાળો આવ્યો.
આ પાટ બધું ફેંકી નાખ તમારું.
બુવા બની કરવા જાતા બુવા મારા
બુવા પાણી કરવા આયા બુવા મારા.
ઓ
વગે વગે ઉડા બુવા મારા
ભુવાજી શું થયું?
ઈ તો ગીત તો જો ભાઈ વયને છે વરગાડ.
હા હા
વળગાડ હવે બધી વિના ખેલ કરશે.
બધી હા
રેડી? એટલે ઈરું જો ગાશે, ડિસ્કો કરશે, નાચે, બધું કરશે, બરોબર?
હા
એટલે વયને છે વરગાડ.
તો મટશે ચાણી.
હળવે હળવે બુવા તારી કેડ્યો ભાજી નાખું.
ભુવો ઘેરથી પૂછ્યો આયો, ભુવો બથડે બથડે ઘઉં ખાય.
મને તો કહેતા વળગાડ છે.
હા ગીત ગાય તો મટાડ ક્યારે મટાડશે તાન તમે?
બસ હવે તૈયારી જ છે.
આવું છું લાડી આવું છું હવનાર તારે રે કારણીએ ઘૂઘરો લાવું માં.
હા શું
ભુવાજી નું શેટું છે ગોમ, હવે ભુવાજી ઘેર જાહી.
કેમ ભાઈ તમે ગોડા થઈ ગયા શું હોય વાદે?
મારું બેટું છે કાઠું હોય એટલે હવે મારું કોમ નથી, હું હવે જઉં છું.
હા શું જાહો?
હું હવે ઘેર ભેગો થઈ જઉં.
માસો ભૂવો જતા રહ્યા.
ભુવા કણે ઘણાય પડે પણ વાન થાય હેઠળ હો.
હવે રાજભણજી છોકરે ફોન કર્યો છે, બધું માથે આવે એમ છે. લાવ ટીનુભાઈ ફોન કરું વાત શું કરે છે હીરા, મારે પણ જાવું જ પડશે કોણ એ તરત. હું ફોન કરવા જતો બેહવા છે પેલા તો થાચા એક તો ટીનુભા ફોન ઉપાડે સારી વાત છે.
ટીનુભા ઉપાડે સારું ફટ. હલો ટીનુભા,
હા બોલો બોલો.
અલ્યા રાયફણજી છોકરાએ ફોન કર્યો તો
હા,
ઈ રાયફણજી ને એને ભોણો બે ભમચી ગયા છે. કોક ફોન આવ્યો તો આપણા માથે આવે એમ છે, તમે કોક ખવડાવી નાખ્યું છે.
શું શું માથે આવે એમ છે?
આ બધું ઈરા કોક ભપચી ગયા છે.
એટલે આપણે તો કોઈ પાયું નહીં, કોઈ કર્યું નહીં, તો વાંચે તે ફરતા આયા છે.
તો એને કોક શું છે કોણ હવે આપણા બેન માથે આવે એવું લાગે.
તો આપણે બેન એ જઈ આવો તો હવે હું એકલો આવું તમારી એ.
તમે મારી આવો હેડો, આપણે બે જણા જો હેડજો.
કે હારું હળો.
હો
જેવા જેવા ફોન આયા આયા કરી રહ્યા છે. ફુરતબા, શું ફોન આવ્યો તમારા ઉપર?
હા ટીનુભા, ઈ તો પણ બેહો ખરી, તમને હું કહું છું હવે બેહજો તમે એકદમ ના.
શું હતી વાત?
એમાં પેલા રાયભણજી આયા હતા ખબર છે કાલે?
ઓય પેલા ફોન બે જણા આયા છે, પેલા ઉડતા ઉડતા.
ઓય તે ઈયન છોકરે મને અત્યારે ફોન કર્યો કે મારા કાકોની ગોડા વેળા ઘણા કરે છે આ તમે કે કોક પાયું પડ્યું છે.
હા, એટલે આપણે કશું નહીં, ઠેઠ ઉઠી જવા લેવા જ આયા છે ઉડતા.
તો હું એમ તો કહું છું મારી આ તાન તો પાછા રેડી હતા હો પાછા,
તો તમે કોઈ નહીં કર્યું ને?
પણ મારી આ એટલે ઘણા રેડી હતા. તમે મને હાથવા આયા પછી ગોડા વેળા કર્યા.
મને વેમ તમારા ઉપર લાગે છે એમ તમે મારા ઘરે મેલ્યા કો પાઈને.
તમે પાયું લાગે મન ચમ કે માર ઘેર તો રેડી હતા ઈરા.
ના, મારા ઘરે તો ઉડતા જ આયા છે રહ્યા.
ના ના માર ઘેર તો હોય રમણ ભમણ બધું રમણ ભમણ કરતો હતો,
એ રમણ ભમણ કરીને એમ જ તમે કોક કર્યું છે તારે.
પણ મારા ઈએ તો એને પોણે કેવું નહીં પીધું. શું કરું?
તો મારા એ પોણી નહીં પીધું, પછી તો ઉડતા તારે મેં પોણી પાયું છે એને.
પણ મારી વાત હોભળવામાં મારો કોઈ વખ નહીં હો પાછું તમને કહું.
તો આપણા બે ઉપર માથે આવ્યું છે તો આપણે બે ની જવું પડશે તરત હાલ. હવે
તમે હેડો, એ આપણે નક્કી કરવા જવું જ છે.
એને કોક થાય એના પેલા પહોંચી તો હળો તાર.
ઓવે ઉભા રહો, હું રૂમાલ લાવું મારો.
હળો રૂમાલ.
જો હેડજો, જો હેડો.
આ મારો બનાસકોઠો આ.